Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના 10:30 થઈ ગયા છે ને ગાઈઝ, ઉનાળો છે ને તો એ 2-3 દિવસની વરસાદની આગાહી આપી છે. તો અત્યારે જો વાદળા જેવું થઈ ગયું છે વેધર આખું, એમ થાય ગમે ત્યારે વરસાદ આવશે, પણ મને લાગતું નથી વરસાદ આવશે. વરસાદ આવે ને તો આ એક વસ્તુની ચિંતા છે, અહીંયા ઘઉં બહાર મૂકી દીધા છે ને ઘઉં ફેરવવા જોઈએ, કારણ કે બારીમાંથી પાણી આવતું જ હોય ઘણીવાર, એટલે વરસાદ ન આવે તો સારું. I hope guys એવું છે. ચાલો સવારનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. તો આ બાજુ કિચનમાં આવી ગયા છે. કિચનમાં મમ્મી બનાવે છે રોટલી, રોટલી ઢોસા, ઇડલી. ઇડલી બનાવે મમ્મી, ઢોસા ઇડલી સવારમાં.
એ હવારમાં તો અમારે પાછું હવારનું કરી, પાછું બપોરનું કરી, એમાં ને એમાં જ રહી એવું થાય અમારે.
બપોરે પાછી હા એમાં ને એમાં રહી. એટલે ગાઈઝ Gujarati લોકોને છે ને આ ફિક્સ હોય,
હા હા, એ ઓલા કેવા કેવાય આ નોકરિયાત વાળા હોય એને એવું બધું કામ.
નોકરીવાળા. હા, બ્રેડ જામ બટર ચાલે,
એવું નથી, તારે ખાવી હોય બે ઈડલી ને કઈ એની આટલું બધું આખું ઓલું માંડે.
હા
આ બધું માંડવું પડે, કારણ કે બાકી બધાને રોટલી ને એવું જ ખાવું. એટલે અમે છે ને બીજું કઈ મેનુ ચેન્જ નથી કરતા સવારમાં. બધું અમારી બધું છે ને સવારનું ખાવાનું સાંજે હોય, પૌવા ઇડલી ને ઢોસા ને એવું. તો ચાલો ગાઈઝ વ્લોગના એન્ડ સુધી બનજો, અલા બન્યા રહેજો. આજે છે ને ગુંદી બનાવવાની છે આપણે, તો ગુંદીનો વિડીયો તમને જોવા મળશે. તમે હજી જે ઊંધી ઊંધી ગુંદી જે ગુંદી ઊંધી નહીં ગુંદી છે ને જોઈ બનેલી જોહો ને એ આવી બનેલી હશે, એકદમ છે ને દુકાન જેવી બની જાય. કારણ કે કાલનો વ્લોગ મેં લીધો હતો, પણ કાલના વ્લોગમાં મેં નાખી નહોતી, તો એકદમ કરકરી ગુંદી થઈ ગઈ. સવાર સવારમાં ગુંદીને ગાંઠિયા ખાઈ લે,
હું ગુંદી ખાવી તો ચા મોળો લાગે.
આ શા મોળો લાગે એટલે કોઈ ગુંદી સવારમાં ન ખાય. ગુંદી છે ને બપોરે જમવામાં મજા આવશે. તો ચાલો ગાઈઝ ગુંદીનો વિડીયો છે ને થોડીક વારમાં તમને બતાવી.
ગુંદી ને કળી તો છે જ.
હા,
હવે સાદું રોટલી ને બટાકાનું શાક અને દાળ ભાત, એટલે તારે થઈ ગયું બી.
બટાકાનું શાક એટલે થઈ જાય. આપણે જે મંદિરે જમતા હોય ને એવું બનાવવામાં તો વાર લાગશે. મોહનથાળ નહીં બનાવવો પડે મમ્મી, કેમ નહીં બનાવવો પડે ખબર છે?
હા હા, કાંઈ ખબર નથી ક્યાંથી
શું કરવા કહી દો. મોહનથાળ આવશે હમણાં, હા સોનલના ને ઘરેથી.
છે.
આ કાંક આણું વળેથી ખાવાનું લઈને આવે, ગળ્યું એવું કઈ હોય.
એવું હોય, છોકરું નાનું હોય એટલે આણું વળાય હારે ભાગ આપે.
હા
પેલા તો બાયુ ગામમાંથી આવે ને બિસ્કીટ ના પડીકા ને સેવ ને કળી ને એવું લઈને જાતા.
હા પેલા ગાઈઝ અત્યારે ભાગનું તો ખાલી શું કહેવાય રહી ગયું છે, છોકરાનું કહેવાનું છે, કારણ કે એ કઈ ખાતા ન હોય, આપણે ખાવા હાટું બનાવતા હોય.
છોકરાનું તો કહેવાનું ખાતા ન હોય,
પણ પેલા કેવું હતું, પેલા એ ભાતું આપતા, કારણ કે પેલા હાથ હાથ ગાવ આઠ આઠ ગાવ છે ને આઘા રહેતા, એટલે રસ્તામાં એ કે ખાવા થાય અને આમે તે બાળક હોય ને એ પેટને એવું ભરતું હોય ને એટલે એના મમ્મીને તાકાત રહી, એટલે ખુખડીને એવું બધું છે ને સારું સારું બનાવીને આપતા.
ખાવા
પણ અત્યારે તો નજીક છે તોય આપને ખાવા મળે છે.
રિવાજ રિવાજ હોય એવો એમ.
રિવાજ, હા રીતિ રિવાજ હજી આપણો હાલો આવે. નાસ્તો કરવા માટે બેસી ગયો છું. આજે નાસ્તામાં છે ને ભાઈ રાજાશાહી જેવું નાસ્તો છે. જો બટેકાની વેફર, કેળાની વેફર, કળી, ચા, રોટલી, ગુંદી. ગુંદી તો જો કે આપણે અત્યારે ખાવાના નથી. ચાલો કઈ બધા નાસ્તા છે બપોરના. અત્યારે 1:30 અને જો જમવા માટે ઘરે આવ્યા છે. જમવામાં બનાવ્યું છે ગુંદાનું શાક. મમ્મીએ ગુંદાનું શાક એમને બનાવી નાખ્યું, રેસીપી આપવાની હતી મમ્મી ઉનાળામાં.
રેસીપી મારે ઉતાવળ હોય ને પછી રેસીપી વધુ વાર લાગે, મોડું થઈ ગયું હતું એટલે ન આપી.
હા, એવું છે. તો જો મસ્ત મજાનું ગુંદાનું શાક બનાવી નાખ્યું છે.
હા,
આ બાજુ પપ્પા બેસી ગયા છે, રોહિત હમણાં આવે છે. ચાલો બધા જમવા. આ 5 વાગી ગયા છે, નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે ગાઈઝ. તો આ બાજુ જો નાસ્તો ચાલે છે, આ બાજુ રોહિત બેસી ગયો છે કળી અને ચા લઈને, હે ને રોજની ઘોડાને.
હા, કળી ચા.
આ બાજુ મમ્મી જો મસ્ત મજાનું નેચરલી જ ખાય. હા મમ્મી, શું કેવું તમારું? તમને ચા ન હોય, તમારે મમ્મીને 5 વાગે ચા કેવું કઈ ફિક્સ નહીં.
મને મારે ચા ન ભાવે એટલે પછી
જો એ બિસ્કિટ ખાઈ લે, કાં પછી ટેટી હોય, શીકું હોય, પોપૈયું હોય, સફરજન હોય. મમ્મી પાછા શું છે, શું કહેવાય, ઋતુ પ્રમાણે બધી
તરબૂચ હોય
એવું નથી, એટલે આપણે કઈ ફિક્સ નથી.
બધી વસ્તુ ખાય.
આ તો આપણે 5 વાગે ઘરે વહી આવી, બરોબર?
હા,
સાંજે 8-9 વાગે આવી તો સીધું ખાવાનું જ ન થાય.
આ ખાવાનું જ થાય, પણ આ બહાર ક્યાંક નાસ્તા કરી
તો નાસ્તા કરી લ્યો ને પાછા ત્યાં બહાર.
નાસ્તા કામમાં હોય પછી નાસ્તા ન કરવાના હોય ને.
લઈ. આ કામમાં હોય ને બહુ તો નાસ્તો કરવાનું મને ન થાય, પણ તોય થઈ જ જાય. આ બાજુ જો ટેટી મસ્ત મજાની આવી ગઈ.
ટાઈમ થાય એટલે ભૂખ લાગી જ જાય.
મમ્મીનું સારું છે, દર ઋતુ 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 પ્રમાણે સિઝન પ્રમાણે ખાઈ લેવાનું.
સીઝન પ્રમાણે વસ્તુ ખાવાની. હા,
જો ટેટી બેટી જોરદાર. ગાઈઝ, જ્યાં લગી અમે નાસ્તો કરી લઈએ ને ત્યાં લગી તમે કાલનો વ્લોગ જોઈ આવો. કાલ ગુંદી બનાવી હતી મમ્મીએ, જોરદાર અને એકદમ છે ને દુકાન જેવી બની હતી. તો તમે એ રીતના ટ્રાય કરજો, તમારે એ રીતના બનશે. ફાઇનલી ગુંદી બનાવવાનો ટાઈમ આવી ગયો છે. તો અત્યારે મમ્મી ગુંદી બનાવવા જઈ રહ્યા છે. તો ગુંદી બનાવવા માટે શું શું વસ્તુ જોહે ને પહેલાં આપણે મમ્મીને પૂછી લઈ, કારણ કે ફર્સ્ટ ટાઈમ હું જોઉં છું ઘરે ગુંદી બનાવતા.
પંખો બંધ રાખો તો દીકરા.
મમ્મી એમ કહે છે કે મેં આગળ બનાવી છે, પણ બનાવીને મૂકી દીધી છે ને ત્યારે મેં ખાઈ લીધી છે, મને બહુ આઈડિયા નથી. તો આજે તમને ગુંદી બનાવતા શીખવાડી કઈ રીતના બને. તો કઈ રીતના મમ્મી ગુંદી બનશે કહી દો. હાલો.
જો આમાં તળવા માટે તેલ મેકવાનું.
આમાં તેલ લઈ લેવું, એક લોટ શેણાનો, એક વાટક્યો, બરોબર.
હા, આ એક સાલ્યું લોટ લીધો. હા, ચણાનો લોટ સાલ્યું, અને આ એક સાલ્યું આ ખાંડ લીધી સાહણી લેવા.
બીજું હા, આની સાહણી લેવા એક.
હા, કઈ એટલી જોઈ જાય.
એટલી બધી ખાંડ જોઈ જાય, જોઈ જાય.
હા,
તો ચાલો હવે આગળની પ્રોસેસ શું છે એ કહી દો.
બસ હવે આ પાણી નાખીને ડોવાનું.
તો આને ભજીયાને જેમ લોટ ધોવો ને એમ ધોઈ નાખવાનું, પાણી નાખવાનું.
ભજીયાની જેમ નહીં, ભજીયામાં તો ઘાટું હોય અને એકદમ પાણી જેવું આસુ કરી દેવાનું,
હા, શું કરવાનું
આસુ કરશું તો થોડી ગુંદી પડશે,
તો જ ગુંદી પડે. આસુ પડે હમણાં જો બનશે હમણાં.
એ તારે જોવાનું છે ને હવે કેમ બનાવી તો અમારે જોવાનું.
એવું છે. તો ચાલો મારે જોવાનું છે.
હા
તો હવે આનો પેલા લોટ ધોઈ નાખી, પછી તમને મળીએ. બનાવવા માટે શેણાનો લોટ લીધો તો એમાં છે ને પાણી નાખી દીધું છે ને આ રીતના છે ને મિક્સ કર્યા રાખવાનું. આમાં છે ને શેણાના લોટની ગાંગડી નો રહી ને ત્યાં લગી, હે ને મમ્મી?
હા,
શેણાના લોટની ગાંગડી નો રહેવી જોઈએ.
નહીં,
નહીં,
તને આવડે છે ગુંદી બનાવતા? તે બનાવી હતી?
પેલા મા દીકરી જ બનાવતા,
હા,
એવું છે, મને ખબર ન હોય.
તને ખબર ન હોય. હા,
જોયું, કહું છું, મેં કારે ગુંદી ખાલી ખાઈ લીધી છે, ઘરે બનાવી ખબર નથી. તો આ રીતના મેટ કરી નાખવાની છે. તો ચાલો હવે ગુંદી આની પછીની આગળની પ્રોસેસ છે ને શું છે આની પછી આગળ?
બહુ વાર લાગે ને એવું લાગે થોડું પાણી નાખીને બ્લેન્ડર ફેરવી દેવાય
તેલ નાખવાનું.
બસ એમ મમ્મી બ્લેન્ડર ફેરવી નાખો.
એટલે એકદમ ઝીણું થઈ જાય. કામ
હાલો,
ના ના ભાઈ,
એટલે ન થાય તોય
આમાં મીઠાશ અલગ હોય, ફાસ્ટ બનાવો ને એમાં મીઠાશ ફેર પડે, ધીરી બનાવો એમાં ફરક પડે.
ફરક પડે.
ફૂલ સુલે ગુંદી બનાવી નાખે ધીમા અને ધીમા સુલે બનાવે એમાંય ફરક પડે.
ધીમે બનાવ્યા મીડિયમ.
એટલે બહુ ઝડપી જમાનામાં ખાવામાં ઉતાવળ નહીં કરવાની, બાકી બધે તો કરતા જ હોય, એટલે નિરાંતે અને સારું ખાવાનું.
ઉતાવળ નહીં કરવાની. હા, ધીમે.
હું કેવું તારું?
હા, એમ જ હોય.
ઈ વાત છે.
હા, તો ચાલો હવે છે ને બની ગયું રાબડું કે
હજી
નહીં, હજી વાર
હજી
બનશે, હજી
લાગશે.
વાર લાગશે?
કેટલું તળવાનું.
ગાઈઝ, પંખોય બંધ કરાવી દીધો આ લોકો કિચનમાં.
ઘડીક કર સુલો થાય ત્યારે
એ કે પંખો ગુંદી બનાવી હોય ને તો પંખો બંધ કરવો છે, ગરમી થવા મળી. ઘડીક પંખો તો રાખો, પછી આગળની પ્રોસેસ આવે ને તે બંધ કરી દેજો. બતાવતા ભૂલી ગયો. આ લોકો એમ કહે છે કે આને લોટ બનાવી નાખ્યો, હવે આને 10 મિનિટ લગી મૂકી દેવાનું છે. એટલે 10 મિનિટ લગી આપણે વેઇટ કરશું, ત્યાં થોડું મારે કામ છે ને ફિનિશ કરી નાખું. સોડા નાખી દીધા છે મમ્મીએ થોડા, કહેવાય એ કે અમુક કોક લોકો નાખે છે, કોક નથી નાખતા, પણ એકવાર અમે બનાવી હતી ને તે નહોતા નાખ્યા એમ કહે છે.
કોક નથી નાખતા.
આ વખતે બનાવી ટ્રાય મારવી કેવી બને છે. એનું બેટર છે ને રેડી થઈ ગયું છે ને ઢાંકીને મૂકી દીધું છે. અને આ બાજુ છે ને તેલ હાટું આપણે મૂકી દીધું છે બાઉલ, એટલે તળવા હાટું.
તળવા
હવે આ થોડીક વારમાં 10 મિનિટમાં ગુંદીનું બેટર રેડી થઈ જાય ને એટલે આપણે પાડવાનું ચાલુ કરી દેવું. સાસણી નથી લેવાની, પહેલાં એકારે બધી તળી નાખવી છે.
એ પછી લેવું, પેલા તળી લેવાની. હા,
તો મમ્મીનું કેવું એમ છે કે પહેલાં એકારે બધી ગુંદી પાડીને લાસ્ટમાં સાસણી લઈને બધી એકારે ઓલી કરી નાખશું, હે ને. અને આ બાજુ જો આ બેનને ભૂખ લાગી ગઈ પાછી, હજી ખાઈ રહી છે વેફર ને એવું તોય, હે ને.
વેફર થોડીક જ ખાધી મેં.
શું બનાવીશો?
આ ચીકુનું જ્યુસ,
આ બાજુ ફરીને તો બોલ.
ચીકુનું જ્યુસ, ચીકુ.
શીકુનું જ્યુસ બનાવે છે તો મારી આટલું થોડુંક બનાવજે, મારે પીવું.
મને ચીકુનું જ્યુસ થી ઋષિ યાદ આવી ગયો હતો. હું ગયા વખતે આવી નહીં, ચીકુનું જ્યુસ જ પીધા એને નકરા.
અરે તું આવી હતી તી નહીં તે શીકુની જ્યુસની ક્યાં કરી? અમે તારા ઓલામાં આવ્યા કે નહીં પાણી ઢોળમાં, હવાર હવારમાં શીકુનું જ્યુસ પાયું છે ભાઈને ફૂલ ડમડમ, બરોબર?
હા, છે.
તે ગાડીમાં બેહાર્યો ને ગાડીમાં બધું કાઢ્યું શીકુનું જ્યુસ.
અરે એવું થયું.
આખા કપડા બપડા વ્હાઈટ કલરનો મસ્ત શર્ટ પહેરાવ્યો હતો,
હું તો એમાં વિડીયો જોઈને એમાં એ જ જોયું, વિડીયોમાં સફેદ કલરનો ટી શર્ટ શર્ટ
પણ ખાલી ઓપકા લગી બતાવ્યું, પછી ઉલટી કરીને મેં ન બતાવ્યું વિડીયોમાં.
અને આપણે જ્યાં આવ્યા ને તો દુધિયા કલરનો શર્ટ હતો.
આ દુધિયા કલરનો એટલે ચેન્જ થઈ ગયું હતું.
એમ સફેદ ડિઝાઇન હતી.
ગાઈસ, કારક કારક આવું થાય. ગુંદી પાડવાનું મમ્મીએ એને ચાલુ કરી દીધું છે. જો મસ્ત મજાની ટ્રીક છે, આમાંથી ડોયો ભરી લીધો અને ઉપર નાખ્યા રાખવાનો, એટલે જો નીચે ગુંદી પડ્યા રાખે, મજા આવે જોવાની, મજા આવે, બીજું કઈ નહીં.
ઝરમર ઝરમર વરસાદ પડે
અને આ ઉપર તેલ જ્યાં લગી ખાલી હોય ને ત્યાં લગી જ નાખવાની. પેલા ઘણામાં જો મારે છે ને ભેગી ભેગી થઈ ગઈ, એટલે ઉપરા ઉપર થઈ ગઈ, એટલે જ્યાં લગી તમારે છે ને તેલ ઉપર હોય ને એટલામાં જ નાખવાની, પછી નાખ્યા રાખશો ને તો ભેગી થઈ જાય.
ઉપરા ઉપર થઈ ને એટલે ભેગી થઈ જાય.
તો કેવી ટ્રીક લાગી આ ગુંદી બનાવવાની કોમેન્ટમાં કહેજો. હજી તો આ બધી પાડશે અને પછી આની પછી ચાસણી લેવું અમે.
અને એવું કઈ તમે ઝાર જ લઈએ શકો, બીજું તમારા ઘરે કાળાવાળી કોઈ વસ્તુ
આ તમારી પાસે કાણાવાળી કોઈ પણ વસ્તુ હોય લઈ શકો. અમે ઝારો લીધો. આમાં ને આમાં જલેબી બની જતી છે આ લોટમાંથી.
જલેબી તો આપણે બનાવે,
જલેબી મેંદાની બનાવે.
મેંદાની બને, મમ્મી એમ કે મેંદાની બને, મને તો નથી ખબર.
હા,
તો તમે લોકો કહેજો જલેબી છે ને હેની બને. તો જો આ રીતના થોડીક વાર ગુંદીને સડવા દેવાની અને પછી કડકડી જેવી થઈ જાય ને એટલે કાઢી લેવાની.
મેંદા
આ તો હજી પોચી પોચી છે મમ્મી,
હોય પોષણ.
પોચી જ હોય ઈ તો.
કડકડી ન હોય.
ના ના,
કડકડી થોડી ગુંદી કડકડી ખાધી છે કોઈ?
હે હા, 2-3 દી
હું
ઠરી જાય ને સાહણી ઠરે એટલે કડક થઈ જાય, પછી કડક થાય.
હુકાઈ ગઈ હોય પછી કડકડી થઈ જાય.
હા,
તો ચાલો હવે આ રીતના ગુંદી પાડવાનું ચાલુ કરી દીધું છે. હવે આની પછી સાસણી લે એ બતાવી અને ગુંદી રેડી થઈ જાય ને ત્યારે બતાવી. હવે છે ને આપણે જે ગુંદી છે ને બધી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, બહુ ઝાઝી બની ગઈ હોય એવું લાગે છે.
એટલી જ એટલી જ બને, એક લોટની.
હે અમ્મી, બહુ એટલે બહુ વધારે બની ગયા તો.
વધારે કાંઈ નથી, કાલ હાંસ થાય ત્યાં ખાઈ
મહેનત કરવી છે. હા,
એમ મમ્મીનું કેવું છે કાલે હાન થાય ત્યાં ખવાઈ જાય.
જાય બધા. હા,
હવે લેવાની છે આપણે સાહણી લેવાની છે, એટલે સાહણી માટે લઈ લીધી છે ખાંડ.
સાહણી.
અને હવે છાહણી, ચાચણી, ચાચણી સાહણી, સાહણી કઈ રીતના લેવાની તમને કહી દઉં.
સાસણી ન કહેવાય, સાહણી જ કહેવાય આપણી ભાષામાં.
ડૂબી જાય ને એટલું તમારે પાણી એની અંદર નાખી દેવાનું છે. અને આમાં કઈ તાર બાર માપવાના હોય કે નહીં, ખાલી ખાંડ ઓગળી જાય એટલે સાસણી થઈ ગઈ એમને.
ના ના, નહીં. હા, શિકાસ થાય એમ, સાહણી ન હોય એમ.
હા ઓકે, સાહણી બાહણી નહીં લેવાની. જો હમણાં મેચ થઈ જાય ને એટલે તમને બતાવું.
તો એલસી બેલસી નાખવી છે.
ચાસણી આવી ગઈ છે ને સવારમાં જ હજી કલર વિશે વાત થઈ હતી. જો નેચરલ કોઈને ખાવું જ નથી, બધાને ફૂડ કલર નાખીને જ કલર પકડાવો છે. એમને પીળી ગુંદી હોત તો તમને શું વાંધો હતો મમ્મી?
પીળી ન તો પીળી તોય ન થાય, પીળામાં પીળો કલર નાખે.
હે
હા, આ ધોળો જ થાય.
આ આછો સફેદ કલર જેવી થાય,
આ સફેદ કલર જેવી છે, આમાંય કલર નાખતા છે. તો આપણે કેસરી કલરની ગુંદી આજે બનવાની છે.
પીળી આવે ને લાલી આવે, આ બે કલર આવે. પીળો પીળો કલર આવે ને પીળી કરે.
તો આપણે પીળી અને કેસરી પીળામાં જાય એટલે કયો કલર થાય?
આ થઈ જાય કેસરી.
કેસરી જેવો થાય.
કેસરી જેવો જ થાય. તો ચાલો હવે આપણે છે ને ગુંદી આમાં નાખવાની છે અને પછી તમને બતાવું કેવી ગુંદી બની. હજી તો બનશે નહીં, વાર લાગશે ને, બધું કલાક જેવું ઠરવા દેવી પડતી હોય ને ગુંદીને.
એમ તો થઈ જાય.
ઉને ઓની તો ભાવે નહીં આપણને,
ઘણા ખરા ઉને ઉની ભાવે, ઉને ઉની જ ખાવાનું મજા આવે. હે અમી?
જે જેને ભાવે ઉપર
તો ખાઈ શકાય.
પપ્પાને હમણાં દેજે, લે પપ્પા.
આધાર.
આમાં તો કાંઈ જો ન હોય, મિક્સ થઈ જાય એક હરખું, પછી તમે ખાઈ શકો એમ. પણ જો વધારે 5થી 10 મિનિટ રાખો ને તમે, તો જે સાસણી હોય ને થોડીક અંદર સુધી વહી જાય ને એકદમ મસ્ત
હા ખાઈ એકો ઉતરી જાય,
હા, ઓલું ઉપર
થઈ જાય એમ.
મસ્ત ગુંદી બની જાય.
ઉપર જ હોય, અંદર ન જાય એમ.
ચાલો ચાસણી આવી ગઈ છે, હવે ગુંદી એની અંદર નાખીને તમને બતાવી કેવી ગુંદી બની. એકવાર જોઈ હતી મમ્મી, બોલો ક્યાં જોઈ છે? અને મેં કાઢી હતી હોત ઓલા રસોઈએ મને બે હાથ દીધો હતી કે ગુંદી કાઢો ભાઈ, કે કઈ જગ્યાએ છે કહી દો.
હા, તે હોય કે રસોડું હોય ત્યાં, રસોડું હોય ત્યાં.
હા તા ઓફ નહોત થઈ ગયા આપણે ત્યારે નવા ગામ હું ગયો હતો ને ત્યારે આપણે ખબર બહાર ફળિયામાં ઘરે બનાવી હતી તી ગુંદી ત્યાં બનાવી હતી.
હા, નવા ગામ. હા
ત્યારે ટોપ મોટો ટોપ હતો, એમાં પેલા બધી ગુંદી નાખી દે સાસણીમાં, પછી ઝારેથી કાઢીને બીજું હોય ને એમાં નાખવાનું.
હા હા.
પણ મમ્મી અત્યારે એમ કહે છે કે આ બધું છે ને આની અંદર નાખી દે, એટલે મેં મમ્મીને એમ કીધું કે એમ ન હોય,
એ તો આ વખતે આમ કર્યું, નકર સાહણી તૈયાર જ રાખતા, તળીને એમાં નાખી દેતા, એમ જ કરતા.
ડાયરેક્ટ નાખતા જતા. આ વખતે એકારે કરી નાખ્યું.
હા, હાલો, હવે જો આવી ગઈ છે.
હવે જોઈ છી કઈ રીતના કરવી છે. ચાચણી આવી ગઈ છે, આ ખાલી ચીકણી
સાહણી નથી લેવાનું, આમ શીકાશ થાય ને એ પ્રમાણે.
અડધો તાર
હા
જેવી થઈ જાય છે,
જેવું થાય તે
હા, એમ શીકાશ.
અડધો તાર જેવું. ચાલો અકર પતાહા થઈ જાય પાછા સાહણી આવશે ને તો ગુંદી ગુંદી છે ને સાસણીની અંદર નાખી દીધી ને હવે જો મમ્મી છે ને મિક્સ કરે છે આ રીતના, બધી મિક્સ થઈ જાય. અને થોડીક પેલા છે ને અલગથી કાઢી હતી, આ રીતના થઈ હતી. હવે છે ને આખી ફાઇનલ ગુંદી થઈ જાય ને ત્યારે તમને બતાવી કે કઈ રીતના ગુંદી અમારી રેડી થઈ ગઈ છે. જો મસ્ત મજાની ગુંદી રેડી થઈ ગઈ છે. કેવી બની કોમેન્ટમાં કહેજો ફોટામાં જોઈને. હેને મમ્મી બધી સાહણી સુહાઈ જાય એવું છે.
હા હા, સુની જાય બધી. હા હા, એમ જ કરશું.
હવે આ નાખી દો તો ભેગી, બીજું એમ મને એવું ઓલો પડી પડી હું કેવા બાઉલ આકારની ન થઈ જાય કે ઢેફલા કાપવા જ હોય.
હા, ના ના, સાહણી ક્યાં લીધી છે
એ તો હારું, બુંદીના
<laughs> હે
આપણે?
લાડવા, બુંદીના લાડવા.
દૂધીલા લાડવાય નહીં, બધા ઢેફલા કરવા જ હોય.
ના ના, આપણે સાહણી નથી લીધી એટલે ન થાય.
આમનામ જામી જાય ને તો આ સાહણી નથી લીધી એટલે ન થાય.
સાહણી લીધી હોય ને તો થાય એમ. હા.
તો ચાલો બુંદી આપણી થઈ ગઈ છે રેડી ગાઈઝ. કેટલા દિવસના બુંદી બુંદી કરતા હતા, કેવી બની કોમેન્ટ બોક્સમાં કહેજો.
પપ્પાનું સપનું પૂરું થયું.
પપ્પાનું સપનું પૂરું થઈ ગયું. પટેલ છે ને ઓફિસેથી આવી જાય. કેમ છે પટેલ?
બસ સારું છો, તમે કયો?
બહુ વહેલા ઓફિસેથી આવ્યા.
કામ પતી ગયું, કીધું હાલો ઘરે ભેગા થઈ જાય.
6 તો વાગ્યા, કેટલું હોય?
એવું છે, 6 વાગે બધા. અમારે તો ઘણા ખરા મોસ્ટ ઓફલી અમારા ફેમિલીમાં એવું છે, 5-6 વાગે બધા ફ્રી થઈ જાય.
15-20
અને આજે છે ને એની ઉપર રાધિકાએ બહુ બધી પુસ્તકોની ખરીદી કરી છે, તો હાલો જોઈ લઈએ હું હું પુસ્તકોની ખરીદી કરી છે.
તો પુસ્તકમાં એવું છે, ખરીદી કરે આપણે કોઈ દી વાંચતા ન હોય એટલું બધું આપણે ખબર હોય નહીં.
હા,
તો એ પછી એનું ટાઇટલ વાંચીને લઈ લીધું છે.
એવું છે.
તો જો એક આવડી આ લીધી છે ચોપડી, આમાં 108 વાર્તા છે નાની નાની ઇંગ્લિશમાં.
એના માટે ઇંગ્લિશ આવડવું જરૂરી છે.
ઇંગ્લિશ પાછું આવડવું જોઈએ ને મારા જેવા.
નાની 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 છે.
ઇંગ્લિશ તો આવડવું જોઈએ ને.
મને તો આવડે છે.
એવું છે, એને આવડે. તમને આવડે પટેલ ઇંગ્લિશ?
આમ થોડું ઘણું સમજાય એમ.
થોડું થોડું કાચું પાકું. હા, થોડું ઘણું સમજાય.
એટલે આ ઈ સ્ટોરી છે વેદ ઉપનિષદમાંથી હોય ને.
હા, બીજું?
પછી આ 101 જે આપણા વિશ્વ વિખ્યાત નારીઓ હોય ને, આ વસ્તુ આને કરી છે, શું કરે પ્રખ્યાત ઈ છે 101 નારીઓ.
હા,
પછી આ 101 પૌરાણિક પાત્રો, એમાં બધા આવી જાય હારા નરસા.
હા, એમ કે બધા આવી જાય. હા,
એવું નહીં પછી કે પોઝિટિવ પાત્ર એવું નહીં, નેગેટિવ હતા. પેલું પાત્ર કયું છે આમાં? જો પૂતનાનું છે.
કયું છે? હે, પૂતના એટલે
પૂતના. પૂતના માસી ન આવતી હોય, ઓલો કૃષ્ણ ભગવાન ને મારવા આવે પૂતના,
હા હા હા, તો એ તો પોઝિટિવ જ કહેવાય ને, નેગેટિવ થી ચાલુ થાય.
એ થોડી.
શ્રેય એટલે આ ઓલો સાર શું આવે, પોઝિટિવ જ આવે ને કોઈ પણ વસ્તુમાં કે ભાઈ ઓલું હોય એમાંથી હંમેશા સચ્ચાઈની જીત થાય, બુરાઈનો નાશ થાય, એમ જ આવે ને.
હા, કૃષ્ણ, હા છેલ્લે આવે કૃષ્ણ ભગવાને, હા એ વાત છે. હા, પછી આ એક છે વેદાંત પુસ્તક છે, એમાં એવું છે આત્મા શું છે, ચેતના શું છે, માણસ શું છે, એ બધું આમાં સમજાયું છે. આમાં હા, સમજાય ઈ તો.
સમજાહે પાછું. ગાઈઝ, પુસ્તકો ઘડીક થોડાક દી લઈને ત્યારે તો એમ થાય કે આ બધું ઉતરી જાય આપને.
અને આ છે એક છેલ્લી પુસ્તક આપણે માતૃત્વની એબીસીડી, એમાં કરિશ્મા કપૂરનું બધું લાઈફસ્ટાઈલ છે બધું.
એ લેતી હતી તે જ મેં કીધું છે, લે એનો વાંધો નહીં, પછી વાંચવાની એમ.
વાસવાની, તમારે વાસવાની અડધી હતી સાંજે, બેન બેઠા બેઠા
બતાય જાય ભાઈ હવે
હે, આટલી પુસ્તકો પડી છે.
વાસવાની. એવું છે, બેન અડધી અડધી વાસવાની એટલે ટાઈમ વહી જાય. ગાઈસ, તો આ એટલી બધી પુસ્તક પપ્પાને જો ગુંદી મળી ગઈ ને તમને, ગુંદી કેમ બની એ કહેજો.
એમ ને રાધે. હા, મળી ગયો. સુપર સુપર.
હે એમને પણ હું
હું એમ કઉ છું, તારે ચોપડા વાંચવા તો મારી પાસે હતા કેટલા પડ્યા
ઋષભભાઈ એમ કીધું કે આ થોડું કામ હતું.
આ તે ખાલી ખોટા ખરીદી કરી, પપ્પા પાસે કેટલા પડ્યા હતા એમ કે.
એ તો હું લઈ ગઈ છું અડધી તો પપ્પા પાસેથી હું
આખો કબાટ ભર્યો છે.
એવું છે, તો એ પપ્પાના ચોપડા પાછા હાઈ લેવલના હોય, એ આપણે ઉતરે નહીં, એવું થાય.
એમાંથી થોડીક લઈ ગઈ છું. હા, એ જે સમજાતા એવા હતા એ લઈ લીધે છે મેં.
હા, ચાલો ગાઈઝ, હવે ગુંદી રેડી થઈ ગઈ છે.
મારી પાસે પુસ્તક છે ને.
ગુંદીનો રિવ્યુ છે ને થોડીક વાર પછી આખો ફાઇનલ બતાવી દે કઈ રીતના રેડી થઈ છે ને. અત્યારે જો ઢાંકીને મૂકી દીધી. ગુંદી જો ફાઇનલી મસ્ત મજાનો કલર આવી ગયો છે ને ગુંદી થઈ ગઈ છે રેડી. મમ્મીએ કાથરો ઢાંકી, પપ્પા આમ કેમ મૂકી દીધી તમે?
ઠરવા મેકી પંખે.
ઠરવા મૂકી પંખા હેઠે. જો પપ્પાએ ખાવાનું ચાલુ કરી દીધું.
બસ સુપર બની હો પણ.
સુપર બની ને.
હા, તું ચાખી દો, મજા આવે.
મારે નથી સાખ્યું આજ, હવે કાલ.
ખાલી બે દીમાં ખાલી
હે, બે દીમાં ખાલી કરી નાખશે એમ
નહીં, બે દી નહીં થાય,
તો
તો
એક દિવસ.
બે ત્રણ દિવસ, ત્રણ ચાર દિવસ.
એક દી.
એમ તો 3-4 દી થાય, કારણ કે હમણાં પાછું છે ને ગળું ઉનાળામાં બહુ ન ભાવે, પેંડા હતા.
પેંડા હતા હજી.
તો ગુંદી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે, કેવી લાગી કોમેન્ટમાં કહેજો.
ઈ ખાય જાય બધા ખાય.
તો આ બાજુ ચાલુ થઈ ગયું.
ચટણી કઢાઈ.
હા, નથી કરી
અને પપ્પા એમ કહેતા હતા કળી હું લાવી ગુંદી બનાવજો. એ હવે જો આટલે અમે ગુંદી ન બનાવી, નકરી લુખે લુખી ગુંદી દાબવા મળ્યા, ગુંદી કાઠિયાની જગ્યાએ.
હવે ગળી મજા આવે.
હે, ગળી મજા આવે એમ? પપ્પાને ગળ્યું બહુ ભાવે. તો ગાઈસ, સાંજના 7 વાગી ગયા ને જો સોનલની ત્યાં કામ હતું, કાગળિયાને એવું થોડુંક અંબાવાનું હતું, તો આવ્યો હતો. તો જો આ બાજુ રિશિવભાઈ મસ્ત મજાના રમે છે. હું જે લઈ જી હે, હું ખાતો હતો તું. અને આ બાજુ જો કાલના જે ગુંદી ગાંઠિયા, ગાંઠિયા તો રેડીમેડ હતા, ગુંદી બનાવી હતી, સોનલ ખાવા મળી છે.
બુંદી ગાંઠિયા મસ્ત બનાવીશ મમ્મીએ.
આ ધોળું સાપરું થઈ ગયું માથામાં,
એ તો મહેંદી પણ અમે ક્યાં નાખી છે, નાખવાની છે હવે, નાખશું.
નથી નાખી એવું છે. તો ગાઈસ જો બુંદી ગાંઠિયા એન્જોય કરે. કેવી બુંદી બની?
બહુ મસ્ત બનાવી,
બહુ મસ્ત બની ને બુંદી, જોરદાર બહુ મસ્ત બની.
બહુ મસ્ત.
તો અમે તો એક દી હુકવી નાખી, તમે એમાં ને એમાં રહેવા દીધી કે બહાર કાઢી લીધી હતી?
જબલામાં જેમ જ છે.
જબલામાં જ છે.
હું કાલે કાલે નકરી આજ ખાવ છું
તોય તમારે હજી થોડીક ભીની જેવી છે, અમે કોરી કરી નાખી હતી.
એવું કરી નાખીશ. મને તો આજ ભાવે, મને કોરી ન ભાવે.
અને બુંદી બહુ ભાવી, કોરી ન ભાવે. આ બાજુ જો રિશિવ રમે છે. રિશિવ, રિશિવ જે જે કરો, જે જે કરો, કરો, રાધે રાધે કરી દો, રાધે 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 કરો. હા, રિશિવને હુવાનો ટાઈમ હતો, હું આવ્યો ને તો જાગી ગયો. આજ થોડુંક મારે મોડું થઈ ગયું, હું આવવાનો તો 6, 5:30 વાગે, પણ લેટ થઈ ગયું.
5:30 નો ફોન આવી ગયો તો
આ 5:30નો ફોન કર્યો હતો એટલે મને એમ કે 6 વાગે આવી જાય, તો 7 વાગી ગયા, એટલે જલ્દી જવાનો ટાઈમ થઈ જાય. રિશિવભાઈ આપણે હા ઘરે હું જે રાધે રાધે કરો. એમને સાનું મુનો લાઇટ જોયા રાખશે ફોનની, હે ને.
બધા.
સાંજના વાગી ગયા છે 8 અને જો સાંજનું જમવાની તૈયારી થઈ ગઈ છે. આ બાજુ બનાવી નાખી છે મમ્મીએ ભાખરી, આમાં દૂધ ગરમ કરી નાખ્યું છે. રોટલો જ બનાવ્યો?
રોટલો
શેનું શાક બનાવ્યું? તો
ગાંઠિયામાં
ગાંઠિયાનું શાક અને ભાખરી છે. અને આજ છે ને એપ્રિલ, 1 એપ્રિલ છે. પેલા છે ને બધા બહુ એપ્રિલ ફૂલ બનાવતા, હવે બધા ભૂલી ગયા એવું લાગે.
એપ્રિલ ફૂલ ભૂલી ગયા.
હે,
નાના છોકરા બનાવતા હોય તો કોને ખબર,
નાના છોકરા બનાવતા હોય ખબર નહીં કે અમારે ટાઈમે બહુ એપ્રિલ ફૂલ બનાવતા.
સ્કૂલમાં હોય,
હે
હવે કોઈ પાસે સમય નથી
સ્કૂલમાં
હા,
અને હવે બધા છે ને ધંધામાં લાગી ગયા,
ખબર પડી ગઈ છે.
ધંધામાં લાગી ગયા ને ખબર તો ન હોય, ખબર તો ન હોય કોઈને બનાવી દે તો બની જાય, પણ હવે એવું થતું નથી.
દોડા દોડમાં વહી ગયા રમતમાં.
અમારા ટાઈમે તો બહુ બધા બનાવતા.
એવું નથી, બસ અત્યારે હવે સમય એવો છે કે કોઈ મજાક મસ્તી કરી હોય એને નોય ગમે તો બાંધવાનું થઈ જાય, એટલે પછી કોઈ કરે નહીં.
તો સાચું આ એવું બધું થાય. ગાઈ ચાલો હવે એની સાથે છે ને આજનો બ્લોગ અહીં એન્ડ કરી દઈશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમે લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.